અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં ગાયત્રી સોસાયટીમાં સોસાયટીની મહિલાઓ તેમજ શહેર ભાજપ પરિવાર દ્વારા અહલ્યાબાઈ હોલકરજીની જન્મજયંતિ ઉજવાઈ હતી, જેમાં સોસાયટીની મહિલાઓ દ્વારા રેલી યોજવામાં આવી હતી. અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળ, શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ શિયાળ, મહેશ દાદા રાજ્યગુરુ સહિત ધર્મેશભાઈ સોલંકી, વિપુલભાઈ પરમાર, જીગરભાઈ તેમજ જાફરાબાદ શહેર ભાજપ તેમજ તાલુકા મહિલા મોરચો અને ગાયત્રી સોસાયટીની મહિલાઓ દ્વારા આ જન્મ જયંતિની ઉજવણી કરી અહલ્યાબાઈને યાદ કરવામાં આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા અહલ્યાબાઈ હોલકરની જન્મ જયંતિ આપણે ઉજવતા હોય ત્યારે આપ સૌને અહલ્યાબાઈ હોલકરની જે આ દેશ માટેનું, આપણા ધર્મ માટેની જે પ્રેરણા જે મહિલાઓ લેતા હોય ત્યારે અહિલ્યાબાઈ હોલકરજીએ આ દેશમાં મુગલો દ્વારા જેટલા જેટલા ધાર્મિક સ્થળો તોડ્યા, હિન્દુ ધર્મના કઈ રીતે હિન્દુ ધર્મનો નાશ થાય એના માટેની વિદેશી શક્તિઓ દ્વારા આપણા મંદિરોનું, જે સોમનાથ મહાદેવનું મંદિર હોય, કાશી વિશ્વનાથ હોય, વૃંદાવન મથુરા હોય કે અન્ય ઘણા બધા આપણા દેશના હિન્દુઓ મંદિરોનું આક્રમણ કરી અને આપણા હિન્દુ ધર્મનું કઈ રીતે વિનાશ થાય એવી પ્રવૃત્તિ કરનાર વિદેશી તાકતોને એક સંદેશો દેવા માટે હોલકરબાઈએ દરેકે દરેક મંદિરનું જીર્ણોદ્ધાર કર્યું અને મહિલાઓને એક પ્રેરણા સ્વરૂપ આપણે આજે જ્યારે એની એક જન્મ જયંતિ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.